હું તારા તાલુકામાંથી આવું છું આજે મુખ્યમંત્રીશ્રીની ઓફિસમાંથી જે તે સમયે દસમા મહિનાની નવ તારીખે લેટર આવી ગયો છે દરેક મામલતદારશ્રીઓમાં કે ભાઈ અનુસૂચિત જનજાતિના દાખલા ફરીથી શરૂ કરી દેવા અને કાઢી આપવા બીજું કે આ દાખલાના સંશોધન માટે બે હજાર એકવીસમાં જસ્ટિસ કાર્ય કમિટીની રચના કરવામાં આવી હતી એ કાર્ય કમિટીમાં અમે અમારા તમામ ડોક્યુમેન્ટ્સ સબમિટ કર્યા અને કાર્ય કમિટીએ અંતે સરકાર શ્રીને બે હજાર ચોવીસમાં રિપોર્ટ આપી દીધો અને સરકાર શ્રી એમનો અભ્યાસ કરી અને તમામ રિપોર્ટ પાંચ હજાર પાંચસો પાનાનો રિપોર્ટ છે એ દરેક મામલતદાર શ્રીઓમાં સબમિટ કરી દીધો છે અને એમને આપી દીધો છે અને અમે બધાએ અત્યારે અરજીઓ કરી છે પણ અમારી અરજીઓ બે મહિનાથી પેન્ડિંગ છે એની ઉપર કોઈ મામલતદાર શ્રીઓ પૂરતું ધ્યાન નથી આપતા અમે વારંવાર રજૂઆતો કરવા છતાં અહીંયા શ્રીમાં પણ અમારા યુવાનો રજૂઆત કરી છે ત્યાં પણ પણ મામલતદાર રજૂઆત કરીએ છીએ છતાં પણ અહીંયા મામલતદારો છે એ વાત ઉપર ધ્યાન દેતા નથી કે બે કે વીસ ના નિયમ મુજબ કોઈ પણ તમે અરજી કરો એનો નિકાલ છે એ પિસ્તાળીસ દિવસમાં થઈ જવો જોઈએ તો એ પિસ્તાલીસ દિવસમાં થયો નથી અને બે મહિનાથી અમારી અરજીઓ પેન્ડિંગ પડી છે એટલા માટે અમે જુનાગઢ કલેક્ટરશ્રીને આવી બે દિવસની અંદર તમારા કામ અથવા તો તમારી અરજીઓનો ઉકેલ આવશે એની માટે અમે પ્રયત્ન કરીએ છીએ નહીં આવે તો અમે ગાંધી સિંધિયા માર્ગે આગળ વધશું આનાથી પણ આગળ જવાનું થશે તો અમે ગાંધીનગર જઈને પણ રજૂઆત કરશું અને અમારી પાસે ઓગણીસો સુડતાલીસ ના જે પુરાવા માંગે છે એ તમામ પુરાવાઓ અમારી પાસે છે અને એ કાર્ય કમિટીમાં અમે સબમિટ કર્યા અને કાર્ય કમિટી અમારી અરજીઓ મંજૂર કરેલી છે ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લાના વસતા માલધારીઓ આજે જુનાગઢ જિલ્લા કલેક્ટર ઓફિસે પોતે આવેદન પત્ર દેવા આવ્યા હતા છેલ્લા ત્રણ ચાર મહિનાથી આ લોકોની અરજીઓ છે પેન્ડિંગમાં છે એમાંનો હું અરજદાર છું અને સુડતાલીસ ના પુરાવા ધરાવે છે કાર્ય કમિટીમાં નામ મંજૂર ધરાવે છે સત્તા પણ અરજીઓની સુધી કોઈ થઈ નથી ખાસ કરીને મિંદેડા મામલતદાર અને વિસાવદર મામલતદારની અંદર અલગ અલગ જવાબો આપવામાં આવે છે અને પ્રમાણપત્ર આપવામાં આવતા નથી અને આ લોકો આગળ જતા કોઈ પણ અભ્યાસ પણ કરતા નથી જે બે હજાર વીસ નો આદિવાસી નો નિયમ છે એ મુજબ અધિકારી પોતાનો અભ્યાસ કરવો જોઈએ પણ એમનો અભ્યાસ પણ કરેલો નથી અને આજે અમે જિલ્લાની આવેદન પત્ર આપ્યું છે અને આવનારા એટલે કે પેલી ફેબ્રુઆરી સુધીમાં જો આનો કોઈ નિકાલ નહીં આવે તો બિરસા મુંડા ભવન આદિવાસી કમિશનર ગાંધીનગર સેક્ટર દસે એનો ઘેરાવ કરશું અને ઉગ્ર આંદોલન કરશું અમે